ભરૂચ તાલુકાના તવરા ગામે ગામના વડીલો અને આગેવાનો દ્વારા ગામની દીકરીઓ અને દીકરાઓને બહાર ભણવા ન જવું પડે તેને ધ્યાનમાં રાખીને સન ઓગણીસો ત્યાસીમાં શાળાની સ્થાપના કરવામાં આવી હતી. દત્તુભાઈ શુક્લાના મકાનમાં તનોરડામાં ભાડેથી શાળા સ્કૂલ શરૂ કરવામાં આવી હતી, જે સ્કૂલનું નામ પ્રણવ વિદ્યા મંદિર તરીકે શાળા ઓળખાતી હતી. આ શાળામાં માત્ર શિક્ષકો દ્વારા શાળાનું સંચાલન કરવામાં આવતું હતું અને ગામની આર્થિક પરિસ્થિતિ નાજુક હોવાના કારણે અનેક સમસ્યાઓ વચ્ચે સ્કૂલનું સંચાલન થતું હતું. ત્યારે સન બે હજારમાં ઝવેરભાઈ જેસંગભાઈ પટેલ ત્રાલસા જેઓએ શાળાનું નવું ભવન બનાવી શાળાનું નામ ઝવેરભાઈ જેસંગભાઈ પટેલ ઝેડ જે પટેલ સરસ્વતી વિદ્યાલય તવરા સ્કૂલનું નામ સરસ્વતી વિદ્યાલય પાડવામાં આવ્યું હતું. ગતરોજ આ શાળાનું પ્રથમ વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિઓમાં ભાગ લીધો હતો. રાસ, ગરબા, નાટક, નૃત્ય સહિતની વિવિધ પ્રવૃત્તિઓમાં તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ગામના અગ્રણીઓને શાળાના ટ્રસ્ટીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની કૃતિ નાટકો જોઈ તેઓના વાલીઓ અને ગામના લોકો પણ ભાવુક થઈ ગયા હતા. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત ગાઈ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.